હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું ગુજરાતી ફેમસ પાતરાની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો પાતરા બનાવવા માટે મેં અહીંયા આ રીતે અળવીના પાનને એકદમ સરસ પાણીથી ધોઈ અને એકદમ સરસ ક્લીન કરી લીધા છે. તો પાન આપણે આ રીતે મીડિયમ સાઇઝના હોય તેવા જ લેવાના, મોટા હોય તો પણ કંઈ વાંધો નહીં. અને પાનને આપણે એકદમ સરસ આ રીતે એકદમ રૂમાલની મદદથી આ રીતે લૂછી લેવાના છે. પાનને આપણે પાતરા બનાવતી વખતે એકદમ કોરા હોય એવા જ પાન આપણે રાખવાના છે. તો પાણીથી આપણે આ રીતે સરસ લૂછી લઈશું. અને હવે આપણે જે પાતરાના પાછળની જે આ રીતે નસો આવે છે તેને આપણે કાઢી અને અલગ કરવાની છે. તો તેના માટે આ રીતે ધારદાર ચપ્પુ લેવાનું છે અને હવે આપણે આ પાછળના ભાગેથી આપણે આ રીતે તેની નસને આ રીતે કાઢી લેવાની છે. તો નસ કાઢતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણું પાદું છે તે તૂટવું ના જોઈએ. તો આ રીતે આપણે ઉપરની બે નસો અને આ રીતે જે મોટી મેન નસ આવે છે તેને પણ આપણે આ રીતે કાઢી લઈશું. જો તમારે બીજી પણ નસો થોડી થોડી જાડી હોય તો પણ તમે તેને કાઢી અને અલગ કરી શકો છો. તો આ રીતે આપણે બધા જ પાતરાની પાનની નસોને કાઢી અને રેડી કરી લેવાના છે. તો આ રીતે અળવીના પાનના બધા જ મેં આ રીતે નસો કાઢી અને પાન રેડી કરી લીધા છે. અને આપણા પાન જો વચ્ચેથી આ રીતે તૂટી ગયેલા હોય તો તેને આપણે વચ્ચે યુઝ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ પાનની નસો કાઢી અને રેડી કરી લીધી છે અને તેમાંથી આ રીતે આટલો કચરો નીકળ્યો છે. તો આટલી નસો આપણે તેમાંથી કાઢી અને રેડી કરી છે. તો બેટર બનાવવા માટે એક બાઉલમાં આપણે 2 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તો આને આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો 2 કપ સાથે આપણે તેમાં મસાલા કરીશું. તો મસાલામાં 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને 1 મોટી ચમચી જેટલો આપણે તેમાં લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ખાસ એડ કરવો. અને હવે 1 ચમચી જેટલું આપણે તેમાં મીઠું એડ કરીશું અને 1 ચમચી જેટલું આપણે આદું અને મરચાંની પેસ્ટ એડ કરીશું. અને મેં આંબલીને ગરમ પાણીમાં આ રીતે પલાળી અને રાખી છે, તો તેનો આંબલીનું પલ્પ પણ આપણે તેમાં એડ કરી દઈશું. તો આંબલીને આપણે પહેલાં થોડી વાર પહેલાં ગરમ પાણીમાં પલાળી અને રાખી દેવાની અને પછી આપણે તેનું રસ આપણે તેમાં એડ કરવાનું રહેશે. અને અડધી વાટકી જેટલો આપણે તેમાં ગોળ એડ કરીશું. તો આંબલી અને ગોળનું પ્રમાણ એક સરખું રાખવાનું છે, જેથી કરીને આપણા પાતરા છે તે ખાટા પણ ના બને અને એકદમ ગળ્યા પણ ના બને એટલા માટે. અને હવે આપણે આ રીતે બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી દઈશું. તો પહેલાં આપણે પાણી નાખ્યા વગર જ બધી વસ્તુને મિક્સ કરી છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આનું એકદમ થીક એવું બેટર બનાવી અને રેડી કરી લેવાનું છે. બેટરને આપણે પતલું નથી કરી દેવાનું. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણું આનું બેટર બનાવી અને રેડી કરીશું. જો આપણું બેટર પતલું હશે તો આપણે જે રીતે પાતરા બનાવીશું ત્યારે આપણું બેટર છે તે રેલાશે એટલા માટે આ રીતે આપણે એકદમ થીક એવું બેટર બનાવી અને રેડી કરી દેવાનું છે. આ રીતે આપણે ચમચામાંથી આસાનીથી થોડું થોડું પડે તે રીતનું આપણું થીક બેટર હોવું જોઈએ. ભજીયા કરતાં થોડુંક થીક આપણે બેટર રાખવાનું છે. તો આપણું બેટર બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે છેલ્લે તેમાં એક ડાંકલી જેટલું તેલ એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણું બેટર છે તે એકદમ સરખું અને સ્મૂથ બની અને તૈયાર થઈ જાય. તો આપણું પાતરાનું બેટર છે તે બની અને રેડી થઈ ગયું છે. તો આપણા ઘરના જ મસાલાથી આપણે પાતરા બનાવી અને ઝટપટ તૈયાર કરી શકીએ છીએ. તો હવે પાતરાના પાનને આ રીતે ઊંધું રાખી દેવાનું છે. જે નસોનો ભાગ આવે છે તેને આપણે ઉપર રાખવાનો છે અને લીલો ભાગ આવે છે તે આપણે નીચે રાખવાનો છે. અને હવે આપણે હાથની મદદથી આપણે આ રીતે એકદમ પતલું પતલું એવું પાન ઉપર બેટર લગાવી અને રેડી કરી દેવાનું છે. તો આપણે એ બેટર છે તે બધી જ જગ્યાએ એક સરખું લગાવવાનું છે, જાડું પાતળું નથી લગાવવાનું. તો આ રીતે આપણે પાન ઉપર બધા જ પાન ઉપર આ રીતે બેટર લગાવી અને રેડી કરી લીધું છે. તો હવે આપણે આ રીતે બીજું પાન લઈ અને તેને આપણે ઊંધું રાખવાનું છે. તો આપણું એક પાન આ રીતે આમ રાખવાનું છે અને બીજું પાન તેનાથી ઊંધું રાખવાનું છે અને તેના ઉપર પણ આપણે આ રીતે આપણે લેયર કરી દઈશું બેટરની. તો આ રીતે આપણે આના ઉપર પણ બેટરની લેયર કરી અને પાનને આ રીતે એકદમ સરસ તેના ઉપર ચીપકાવી દઈશું. અને હવે આપણે પાતરાનું ત્રીજું અળવીનું પાન લઈ અને તેને આ રીતે તેનાથી ઊંધું રાખીશું. તો આપણે પહેલું જે રીતે પાન રાખ્યું છે તે રીતે જ આપણે ત્રીજું પાન રાખવાનું છે. તો આ રીતે આપણે ચાર પાનની લેયર કરવાની છે. તો આના ઉપર આપણે પણ એકદમ સરસ એવું બેટર લગાવી દઈશું. અને હવે આપણે આના ઉપર ચોથું પાન રાખીશું. તો આપણે જે રીતે બીજું પાન રાખ્યું છે તે જ રીતે આપણે આના ઉપર ચોથું પાન રાખવાનું છે. તો આ રીતે આપણે ચાર પાનની લેયર કરીશું તો આપણા પાતરા એકદમ પરફેક્ટ બનશે અને તેનું આ રીતે રોલ પણ એકદમ સરસ બની અને રેડી થઈ ગયા છે. તો આપણે વધારે પડતા પાન આમાં યુઝ નથી કરવાના. તો આ રીતે આપણે ચાર પાનનું આ રીતે લેયરિંગ સાથે આપણે આનું તૈયાર કરી અને લઈ લીધું છે. તો હવે આપણે આ રીતે સાઈડનો ભાગ આવે છે તેને અંદર આ રીતે ફોલ્ડ કરી દેવાનો છે, જેથી કરીને આપણો રોલ છે તે એક સરખો વળે એટલા માટે. તો બંને બાજુથી આપણે તેની સાઈડોને આ રીતે અંદર દબાવી દેવાની છે અને થોડું થોડું બેટર તેના ઉપર લગાવી દઈશું, જેથી કરીને આપણું જે રોલ વાળતી વખતે તે નીકળી ન જાય એટલા માટે આ રીતે તેને લગાવી દઈશું. અને હવે આપણે એકદમ સરસ ધીમે ધીમે આપણે આનો એકદમ ટાઈટ એવો રોલ વાળી અને રેડી કરી દેવાનો છે. તો પાતરામાં ખાસ આ રીતે રોલ વાળવાની જ ખૂબી હોય છે. જો આપણા રોલ એકદમ સરસ એવા વળી જશે તો આપણા પાતરા એકદમ પરફેક્ટ બની અને રેડી થઈ જશે. તો આ રીતે આપણે એકદમ ટાઈટ એવો રોલ વાળી લઈશું અને હવે આપણે નીચેના ભાગને છે તેને આ રીતે અંદર દબાવી દઈશું, જેથી કરીને આપણો રોલ એકદમ સરખો વળી અને રેડી થઈ જાય. અને આના ઉપર પણ થોડું થોડું બેટર લગાવી દઈએ, જેથી કરીને આપણો રોલ છે તે ખુલી ના જાય એટલા માટે અને એકદમ ટાઈટ એવો બંધ થઈ જાય એટલા માટે. તો હવે આપણે એકદમ સરખો એવો રોલ વાળી અને રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં એકદમ સરસ એવું આનું બીડું વાળી અને રેડી કરી લીધું છે. તો આ જ રીતે આપણે બધા જ બીડાને વાળી અને તૈયાર કરવાના છે. તો આ રીતે આપણે એકદમ સરસ એવું રોલ વાળી અને તૈયાર થઈ ગયું છે. જો આ રીતે તમને થોડું થોડું ખુલ્લું લાગતું હોય તો ઉપરથી આ રીતે થોડું થોડું બેટર લગાવી દઈશું. તો બંને બાજુથી એકદમ ટાઈટ એવો આપણો રોલ વાળાઈ અને રેડી થઈ ગયો છે. તો આ રીતે મેં બધા જ રોલ વાળી અને તૈયાર કરી લીધા છે. તો ટોટલ આપણે આ રીતે 4 નંગ જેટલા રોલ વાળી અને રેડી કરે છે. તો હવે આપણે આને બોઇલ કરવાના છે. તો તેના માટે આ રીતે આપણા રોલ થોડા મોટા હોવાના કારણે આપણે આ રીતે પેલું જે મોટું ઘઉં ચારવાનો ચાંદનો આવે છે તેને આપણે લઈ અને તેના ઉપર આ રીતે થોડું તેલ લગાવીશું, જેથી કરીને આપણા પાન છે તે નીચે ચોંટી ના જાય એટલા માટે. તો એકદમ સરસ તેને તેલ લગાવી દઈશું અને બધા જ રોલ આપણે આને ચાંદનામાં રાખી દઈશું. જો તમારે નાના રોલ હોય તો તમે તેને એકદમ નાની ચાળણીમાં પણ બોઇલ કરી શકો છો. તો આ રીતે આપણે બધા જ રોલને ચારણામાં ગોઠવી દઈશું. તો આ રીતે આપણે બધા જ રોલ તમે જોઈ શકો છો કે મેં ચારણામાં બધા જ રોલ ગોઠવી દીધા છે અને મેં આપણે પાતરાને બોઇલ કરવા માટે પહેલેથી જ તપેલામાં પાણી ગરમ થવા રાખી દીધું છે અને આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. અને આપણું તપેલું થોડુંક મોટું હોય તેવું જ લેવાનું અને આપણે આના ઉપર આ ચારણાને રાખી દઈશું. અને હવે આપણે ઉપરથી આને ઢાંકી અને એકદમ સરસ 25થી 30 મિનિટ જેવું આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક કરવાનું છે અને આપણે હાઈ ગેસની ફ્લેમ પર કૂક નહીં કરીએ. તો 25થી 30 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા રોલ એકદમ સરસ ફૂલી ગયા છે અને સારી રીતે બફાઈ પણ ગયા છે અને આનો કલર એકદમ સરસ આવી ગયો છે. તો આ રીતે આપણે ચપ્પાની મદદથી તેને ચેક કરી લઈશું. તો આપણા રોલ બની અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને નીચે ઉતારી અને આપણા પાતરાના રોલને એકદમ સરસ ઠંડા કરી દેવાના છે. તો આપણા રોલ ઠંડા થઈ જાય પછી જ આપણે તેને કટ કરવાના છે, જેથી કરીને તેનો પાત્રનો શેપ જળવાઈ રહે એટલા માટે. તો આપણો રોલ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે ચપ્પાની મદદથી આ રીતે એકદમ પતલું પતલું પહેલાં આ રીતે સ્લાઇસ આપણે કાઢી અને આને અલગ કરી દેવાનું છે, જેથી કરીને આપણા બધા જ પાતરા એકસાથે એક સરખા શેપે પડે એટલા માટે. અને હવે આપણે ચપ્પાની મદદથી આ રીતે હળવા હાથે બધા જ પાતરાને કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, એક સરખી લેયરવાળા આપણા પાતરા બની અને રેડી થઈ ગયા છે અને એકદમ સરસ માર્કેટ જેવા બની અને તૈયાર થયા છે. જો તમે આને આમનામ ખાવા માંગતા હોય તો પણ ખાઈ શકો છો. તો આ રીતે આપણે બધા જ પાતરાને કટ કરી લીધા છે અને એકદમ સરસ એવી તેમાં એકદમ સરસ લેયરિંગ થઈ ગઈ છે. તો આપણા એકદમ માર્કેટ જેવા પાતરા બની અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે વઘારમાં આ રીતે 4 ડાંખલી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલ થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ એડ કરીશું અને જીરું એડ કરીશું અને રાઈ જીરું સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું. એ સફેદ તલ એડ કર્યા પછી આપણે તેમાં લીલા મરચાં કટિંગ કરેલા એડ કરી દઈશું અને સાથે જ આપણે થોડા તેમાં મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને થોડીક હિંગ એડ કરી દઈશું. અને આપણા પાતરા એકદમ સરસ કોરા ના થઈ જાય એટલા માટે આપણે તેમાં થોડુંક એવું પાણી એડ કરવાનું છે. આપણે પાણી એડ કરીશું વઘારમાં તો આપણા પાતરા છે તે કોરા નહીં થાય અને એકદમ સરસ એવા સોફ્ટ રહેશે. અને થોડીક ખાંડ એડ કરીશું, જેથી કરીને તેની મીઠાશ જળવાઈ રહે એટલા માટે. અને બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી દઈશું. અને હવે આપણે બધા જ પાતરા છે તે આપણે આમાં એડ કરી દેવાના છે. તો આપણે એકસાથે નહીં, આ રીતે એક એક કરી અને પાતરા આપણે તેમાં એડ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધા જ પાતરા તેમાં એડ કરી દીધા છે. તમે જોઈ શકો છો. તો હવે ચમચાની મદદથી એકદમ હળવા હાથે આપણે આને મિક્સ કરવાના છે. આપણે આ રીતે ફટાફટ આને મિક્સ નથી કરી દેવાના. આ રીતે હળવા હાથે આપણે તેમાં તેને મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુ એકદમ પરફેક્ટ મિક્સ થઈ ગઈ છે અને આપણા પાતરા બની અને રેડી થઈ ગયા છે. તો આને ગરમા ગરમ આપણે સર્વ કરી દઈશું. તો ચોમાસામાં વરસાદ આવતો હોય તો આપણે આ ગરમા ગરમ પાતરા ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો ગુજરાતીઓનું ફેમસ ફરસાણ આપણે અળવીના પાતરા બની અને રેડી છે. તો ઉપરથી આપણે આને લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી એવા ગુજરાતીના ફેમસ પાતરા બની અને તૈયાર છે. તો તૈયાર છે.